એક અજાણી દુનિયા, એક એવો રહસ્યમય લોક જ્યાં સુધી દેવતાઓ પણ પરવાનગી લીધા વગર પ્રવેશ કરી શકતા નથી. કહેવાય છે કે જ્યારે રાત પોતાના શિખરે હોય છે, જ્યારે હવામાં તંત્ર અને મંત્રોના સૂક્ષ્મ સ્પંદનો હલોરા લે છે અને સર્પરાજની સ્તુતિમાં કોઈ અજ્ઞાત સ્વર ઊભો થાય છે, ત્યારે પડદા પાછળ છુપાયેલ એક લોક ધીમે ધીમે પ્રગટ થવા લાગે છે. તે જ છે નાગલોક. આવો લોક જેના વિશે સદીઓથી દંતકથાઓ ફૂંકાઈ છે. પરંતુ પ્રશ્ન એ છે કે શું નાગલોક ખરેખર અસ્તિત્વમાં છે કે પછી માત્ર પૌરાણિક કલ્પના? શું તે પૃથ્વીની ગહન અંદર છુપાયેલ ગુપ્ત સંસાર છે કે પછી બ્રહ્માંડના અજાણ્યા આયામમાં વસેલો કોઈ પરલૌકિક લોક? આ યાત્રા અમને એમના ચિહ્નો સુધી લઈ જશે, જ્યાં માન્યતાઓ અનુસાર નાગલોકનો સંગમ થાય છે. આપણે જઈશું વારાણસીના નવાપુરા સ્થિત નાગકૂપમાં, સાતપુડાના ગાઢ જંગલોમાં છુપાયેલી અજ્ઞાત ગુફાઓમાં અને પુરાણોમાં વર્ણિત પાતાળ લોકના ગૂઢ રહસ્યોની દિશામાં. કહેવામાં આવે છે કે અહીં એવી શક્તિઓ વસે છે જે સામાન્ય માનવ માટે અદૃશ્ય અને અપરિચિત છે. આ રહસ્યમય મુસાફરીના અંત સુધી ચોક્કસ અમારી સાથે રહેજો, કારણ કે અમે તમને એવા સત્ય અને રહસ્યો બતાવીશું જેણે સદીઓથી મનુષ્યને ચકિત કર્યો છે અને જેને હંમેશા ગુપ્ત રાખવામાં આવ્યો છે. જો તમે અમારા ચેનલ પર પ્રથમવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આ રહસ્યોથી ભરેલી અનોખી યાત્રા. સૌથી પહેલાં આપણે વાત કરીશું નાગલોકની ઉત્પત્તિની, એટલે કે સૃષ્ટિના આરંભમાં નાગ ક્યાંથી આવ્યા? મહર્ષિ કશ્યપને તેર પત્નીઓ હતી. આ પત્નીઓમાંથી એક હતી કદ્રુ, જેમણે નાગવંશને જન્મ આપ્યો. કહેવાય છે કે બ્રહ્માંડના પ્રારંભમાં જ્યારે ધરતી, આકાશ અને પાતાળ લોકની રચના થઈ, ત્યારે નાગોને એક વિશેષ સ્થાન આપવામાં આવ્યું, નાગલોક. આ સ્થાન માત્ર નાગોનું નિવાસ સ્થાન જ નહીં, પરંતુ ગૂઢ રહસ્યો, અમરત્વની શોધ અને મહાશક્તિનું કેન્દ્ર પણ બન્યું. ગ્રંથોમાં કહેવાયું છે કે નાગલોક પાતાળલોકના સાત ભાગોમાંનો એક છે, જેને અન્ય લોકોની તુલનામાં ક્યાંય વધુ રહસ્યમય અને ખતરનાક માનવામાં આવે છે. નાગલોકનું સ્વરૂપ કેવો દેખાય છે આ રહસ્યમય સંસાર? ભાગવત પુરાણ અને મહાભારતમાં ઉલ્લેખ છે કે નાગલોક સોના અને બહુમૂલ્ય રત્નોથી જડેલું એક ભવ્ય સામ્રાજ્ય છે. અહીંના ભવનો સોનાના બનેલા છે અને તેની દિવાલો પર રત્નો જડેલા છે જે સ્વયં પ્રકાશિત થાય છે. અહીંની ગુફાઓ અને સુરંગો રહસ્યમય શક્તિઓથી ભરેલી છે અને તેનો પ્રવેશ ફક્ત તેમને જ મળે છે જેમને તેની ગુપ્ત વિધિઓ જ્ઞાત હોય. ગરુડ પુરાણ અનુસાર નાગલોકના રાજા વાસુકી અને અન્ય મુખ્ય નાગોનું અહીં શાસન છે. આ લોક એટલો વિશાળ અને જટિલ છે કે તેને ફક્ત સાધારણ દૃષ્ટિથી જોઈ શકાતો નથી. વારાણસીનો નાગકૂપ, શું અહીં જ છે નાગલોકનો દ્વાર? હવે અમે તમને લઈ જઈએ છીએ ભારતની સૌથી પ્રાચીન નગરી વારાણસીમાં, જેને મોક્ષભૂમિ પણ કહેવાય છે. વારાણસીના એક મહલ્લો નવાપુરા પોતાની અંદર એક અનોખું રહસ્ય સમેટેલો છે.
અહીં સ્થિત નાગકૂપને લઈને માન્યતા છે કે આ એક સીધો માર્ગ છે જે પાતાળ લોક અને સંભવતઃ નાગલોક સુધી જાય છે. આ નાગકૂપને કર્કોટક નાગ તીર્થ પણ કહેવાય છે. સ્થાનિક માન્યતાઓ અનુસાર આ કૂપ એટલો ઊંડો છે કે તેની ઊંડાઈનો આજ સુધી કોઈ અંદાજો લગાવી શક્યું નથી. કહેવાય છે કે પ્રાચીન કાળમાં તે નાગલોક સાથે સીધો જોડાયેલો હતો અને અહીંથી નાગોની ગુપ્ત દુનિયા સુધી જવાનો માર્ગ ખુલતો હતો. આ માન્યતા ફક્ત ધાર્મિક ગ્રંથો અને દંતકથાઓ સુધી સીમિત નથી, પરંતુ આ સ્થાન પર ઘટિત થતી અસાધારણ ઘટનાઓ પણ તેને એક રહસ્ય બનાવી દે છે. કાશીખંડ, સ્કંદ પુરાણ અને અન્ય ધાર્મિક ગ્રંથોમાં નાગોના અસ્તિત્વનો ઉલ્લેખ મળે છે અને વારાણસીના આ કૂવાને વિશેષ રૂપથી નાગોની શક્તિનું કેન્દ્ર બતાવાયું છે. કહેવાય છે કે અહીં પર પ્રાચીન કાળમાં મહર્ષિ અષ્ટાવક્ર અને અન્ય તપસ્વીઓએ કઠોર સાધના કરી હતી અને નાગજાતિ સાથે સંવાદ સ્થાપિત કર્યો હતો. લોકકથાઓ અનુસાર આ કૂવો અત્યંત ઊંડો હતો અને જ્યારે પણ કોઈ તેની ભીતર ડોંક્યું કરતું તો તેને એક અનંત અંધકાર અને રહસ્યમય ધુમ્મસ દેખાતું હતું. ઘણા લોકો માને છે કે આ કૂવામાંથી રહસ્યમય ઉર્જા નીકળે છે અને વિશેષ તિથિઓ પર અહીં તાંત્રિકો અને સિદ્ધ સાધકોની ઉપસ્થિતિ જોવા મળે છે. વારાણસીના ઘણા સ્થાનિક લોકોનો દાવો છે કે આ કૂવાની આસપાસ અસાધારણ ઘટનાઓ ઘટતી રહે છે, જેમ કે અચાનક સાંપોનું દેખાવું અને પછી રહસ્યમય ઢંગથી ગાયબ થઈ જવું. એમ પણ કહેવાય છે કે અહીં સર્પદેવતાઓની પૂજા કરવાથી વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે અને કેટલાક લોકો આજે પણ તેને નાગલોકનો પ્રવેશદ્વાર માને છે. જો કે વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી આ એક પ્રાચીન કૂવો માત્ર હોઈ શકે છે, પરંતુ પુરાણો અને વારાણસીની ગૂઢ આધ્યાત્મિકતાને જોતા તેને ફક્ત એક સાધારણ કૂવો કહેવું પણ યોગ્ય નહીં ગણાય. વારાણસી સ્વયં એક એવી નગરી છે જેને અનાદિકાળથી શિવ અને અન્ય દિવ્ય શક્તિઓનું કેન્દ્ર માનવામાં આવ્યું છે અને એવામાં નાગકૂપને લઈને ફેલાયેલી રહસ્યમય માન્યતાઓ અને ઘટનાઓ તેને વધુ રહસ્યમય બનાવી દે છે. શું આ વાસ્તવમાં નાગલોકનો પ્રવેશ દ્વાર છે કે પછી આ ફક્ત એક પૌરાણિક કથા છે? આ પ્રશ્ન આજે પણ વણ ઉકેલ્યો છે અને કદાચ ભવિષ્યમાં પણ તેનું રહસ્ય એવું જ બની રહેશે જેવું હજારો વર્ષોથી ચાલતું આવ્યું છે. સાતપુડાના જંગલ, નાગલોકનો બીજો પ્રવેશદ્વાર. હવે અમે તમને લઈ જઈએ છીએ મધ્ય ભારતના સાતપુડાના ઘાટ જંગલોમાં, જ્યાં કઈ રહસ્યમય ગુફાઓ મોજૂદ છે જેમના વિશે સદીઓથી રહસ્ય અને ભયની કહાનીઓ પ્રચલિત છે. આ ગુફાઓને લઈને આદિવાસી જનજાતિઓમાં એવી માન્યતા છે કે અહીં એવી સુરંગો છે જે ધરતીની નીચે કોઈ ગૂઢ અને અજ્ઞાત સ્થાન સુધી જાય છે. કેટલાક સ્થાનિક લોકોનો દાવો છે કે આ ગુફાઓમાં પ્રવેશ કરનારા ઘણા લોકો ક્યારેય પાછા નથી ફર્યા, જેનાથી આ સ્થાન વધુ રહસ્યમય બની જાય છે. આદિવાસી કથાઓમાં એમ પણ કહેવાય છે કે આ ગુફાઓ ફક્ત સાધારણ ચટ્ટાનોનો સમૂહ નથી, પરંતુ કોઈ પ્રાચીન અને અલૌકિક સભ્યતાનો હિસ્સો છે. કેટલીક કથાઓમાં તો ત્યાં સુધી બતાવાયું છે કે આ ગુફાઓની ભીતર નાગવંશી સાધક કે નાગલોકના રક્ષક રહે છે, જે કોઈ પણ બહારી વ્યક્તિને ત્યાં પ્રવેશ નથી કરવા દેતા. કહેવાય છે કે જે કોઈ આ ગુફાઓની ભીતર જવાનો પ્રયત્ન કરે છે તે કાં તો અદૃશ્ય શક્તિઓનો શિકાર બની જાય છે અથવા તો કોઈ રહસ્યમય સંસારમાં ખોવાઈ જાય છે જ્યાંથી વાપસી અસંભવ છે. ઘણા સાહસિક વ્યક્તિઓ અને શોધકર્તાઓએ આ ગુફાઓના રહસ્યને જાણવાની કોશિશ કરી, પરંતુ તેમાંથી કેટલાક જ પાછા આવી શક્યા અને જે પાછા ફર્યા તેમણે ત્યાં અસાધારણ ઉર્જા, રહસ્યમય છાયાઓ અને વિચિત્ર ધ્વનિઓનો અનુભવ કર્યો.
વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી જોવામાં આવે તો સાતપુડાની ગુફાઓમાં પ્રાચીન માનવ સભ્યતાના સંકેત મળ્યા છે, જેમાં હજારો સાલ જૂના શૈલચિત્રો, અદ્વિતીય સંરચનાઓ અને રહસ્યમય ખોદકામના પ્રમાણ સામેલ છે. જો કે આ બધા છતાં આ પ્રશ્ન હજુ પણ બનેલો છે કે શું આ ગુફાઓ ફક્ત પ્રાચીન માનવ સભ્યતાની નિશાની છે કે પછી વાસ્તવમાં નાગલોકનો પ્રવેશદ્વાર છે? શું અહીં હજુ પણ કોઈ ગૂઢ શક્તિ સક્રિય છે જે તેને બહારી દુનિયાથી છુપાવી રાખે છે? સાતપુડાના આ રહસ્યમય જંગલોમાં હજુ પણ એવા ઘણા રહસ્યો છુપાયેલા છે જેનો ઉત્તર ન વિજ્ઞાન આપી શક્યું છે અને નહીં અધ્યાત્મ. આ સ્થાન એક અબૂજ પહેલી બનેલું છે, જે જેટલી ઊંડી થતી જાય છે તેટલી જ વધુ જિજ્ઞાસા અને ભયને જન્મ આપે છે. આગળ વધતા પહેલા અને વિડીયોને એક લાઇક કરી દો, જેથી અમને આવા જ રહસ્યમય અને રોમાંચક વિડીયો બનાવવાની પ્રેરણા મળતી રહે. તમારું એક સબસ્ક્રાઇબ અમને વધુ બહેતર કન્ટેન્ટ લાવવા માટે મોટિવેશન આપે છે. તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. નાગલોક અને મુખ્ય નાગ. કોણ છે નાગલોકના શક્તિશાળી સ્વામી? નાગલોક ફક્ત એક સ્થાન નથી, પરંતુ તે એક પૂર્ણ સામ્રાજ્ય છે જ્યાં ઘણા શક્તિશાળી નાગોનો નિવાસ છે. આમાંથી કેટલાક મુખ્ય નાગ છે. vasuki nag, એટલે કે નાગોના રાજા. વાસુકીનો જન્મ મહર્ષિ કશ્યપ અને તેમની પત્ની કદ્રુથી થયો હતો. મહર્ષિ કશ્યપે પોતાની તેર પત્નીઓમાંથી એક કદ્રુથી નાગોની ઉત્પત્તિ કરી હતી. વાસુકી તેમાંથી એક નાગ હતા, પરંતુ તે ફક્ત સામાન્ય નાગ ન હતા, તે નાગોના રાજા હતા. વાસુકીના ભાઈ ભીમક, તક્ષક, કાલિયા અને શેષનાગ હતા. વાસુકીને શિવના પ્રિય અનુયાયી કહે છે અને તે શિવના ગળાની શોભા વધારે છે. આનો અર્થ એ છે કે વાસુકી ફક્ત એક સાધારણ નાગરાજ ન હતા, પરંતુ એક દિવ્ય શક્તિના સ્વામી હતા. કહેવાય છે કે vasuki nag જ નાગલોકના મુખ્ય શાસક છે અને તેમનો પ્રભાવ પૂરા પાતાળ લોકમાં ફેલાયેલો છે. વાસુકીનું નિવાસ નાગલોકમાં બતાવાયું છે. આ એક ગૂઢ અને રહસ્યમય લોક છે, જેને પાતાળ લોકનો એક ભાગ માનવામાં આવે છે. વાસુકીની રાજધાની ભોગવતી નગરી હતી, જે એક અદ્ભુત અને ચમત્કારિક સ્થાન હતું. ગ્રંથોમાં કહેવાયું છે કે ભોગવતી નગરી સોના, ચાંદી અને બહુમૂલ્ય રત્નોથી સજેલી હતી અને ત્યાં નાગોની એક વિશાળ સેના મોજૂદ હતી. આ એક એવો લોક છે જ્યાંનો દ્વાર ફક્ત તેમને જ માટે ખુલે છે જે સર્પશક્તિ અને તાંત્રિક રહસ્યોને જાણે છે. વાસુકી, જે સ્વયં ભગવાન શિવના ગળાની શોભા છે, એક અમર શક્તિના સ્વામી છે, જેમના શ્વાસોથી નીકળેલી ઊર્જા આજે પણ અંતરિક્ષમાં પ્રવાહિત થાય છે. વાસુકી અને સમુદ્ર મંથન, એટલે કે બ્રહ્માંડને સંતુલિત કરનાર નાગ. જ્યારે દેવતાઓ અને અસુરોની વચ્ચે અમૃત પ્રાપ્ત કરવા માટે સમુદ્ર મંથનનું આયોજન થયું, તો આ પ્રશ્ન ઉઠ્યો કે મંદરાચલ પર્વતને સ્થિર રાખવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે? આ જ સમયે વાસુકી નાગને મંથનની દોરીના રૂપમાં પસંદ કરવામાં આવ્યા. દેવતાઓએ તેમના માથાને પકડ્યું અને અસુરોએ તેમની પૂંછડીને. પરંતુ આ પ્રક્રિયા એટલી સરળ ન હતી. જ્યારે મંથન શરૂ થયું તો વાસુકીના શ્વાસોમાંથી વિષ નીકળવા લાગ્યું. અસુરોએ આ જોયું અને વિચાર્યું કે માથું પકડવું વધુ ફાયદાકારક રહેશે, કારણ કે તેનાથી તે વધુ શક્તિશાળી થઈ શકે છે. પરંતુ જેવા વાસુકીના શ્વાસોમાંથી તીવ્ર વિષ નીકળ્યું, અસુરો બેહોશ થવા લાગ્યા. આ જ વિષ બાદમાં કાલકૂટ કે હળાહળ વિષના રૂપમાં પ્રસિદ્ધ થયું, જેને સ્વયં ભગવાન શિવે પોતાના કંઠમાં ધારણ કર્યું અને તે નીલકંઠ કહેવાયા.
આ રીતે વાસુકીએ દેવતાઓ અને પૂરા બ્રહ્માંડના સંતુલનને બનાવી રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી. શેષનાગ, અનંત રહસ્ય અને મહાપ્રલયના સ્વામી. શેષનાગ, જેમને અનંતનાગ પણ કહેવાય છે, ભગવાન વિષ્ણુના શૈયા સ્વરૂપમાં પ્રસિદ્ધ છે. તેમના વિશે કહેવાય છે કે તે નાગલોકના સૌથી રહસ્યમય અને શક્તિશાળી નાગોમાંથી એક છે. તે પૂરા બ્રહ્માંડને પોતાની કુંડળીમાં બાંધી શકે છે. શેષનાગ માત્ર એક પ્રાણી નથી, પરંતુ સ્વયં યોગ અને તપસ્યાના પ્રતીક છે. જ્યારે તેમણે જોયું કે ધરતી અધર્મ અને અરાજકતાથી ભરાઈ ગઈ છે, તો તેમણે સ્વયંને માનવ રૂપમાં અવતરિત કર્યા, બલરામના રૂપમાં, જે ભગવાન કૃષ્ણના મોટા ભાઈ બન્યા. બલરામના હળ અને ગદા જ એ સંકેત આપે છે કે તે સૃષ્ટિને સંતુલિત રાખવા માટે ધરતીનો ભાર ઉઠાવવા આવ્યા હતા. શેષનાગ ફક્ત નાગોના રાજા જ નહીં, પરંતુ બ્રહ્માંડની નિયંત્રણ શક્તિ પણ છે. તેમની સહસ્ત્ર ફેણ પર સંપૂર્ણ પૃથ્વી ટકેલી છે અને જ્યારે તે પોતાની ફેણોને હલાવે છે તો ભૂકંપ અને મહાવિનાશ ઉત્પન્ન થાય છે. દંતકથાઓ કહે છે કે જ્યારે સૃષ્ટિનો પ્રારંભ થયો ત્યારે આદિપુરુષ ભગવાન વિષ્ણુએ અનંત જલરાશિમાં સૂવા માટે એક દિવ્ય શૈયાનું નિર્માણ કર્યું. આ કોઈ સાધારણ શૈયા ન હતી, પરંતુ તે સ્વયં શેષનાગ હતા, જે અનંતકાળ સુધી સૃષ્ટિના સંચાલનના સાક્ષી રહ્યા. શેષનો અર્થ જ થાય છે જે શેષ રહી જાય, એટલે કે જ્યારે બધું સમાપ્ત થઈ જશે ત્યારે પણ શેષનાગ જ રહેશે. એવું કહેવાય છે કે શેષનાગ આજે પણ પાતાળલોકમાં ધ્યાનમગ્ન છે અને જ્યારે સૃષ્ટિનો અંત થશે ત્યારે તે પોતાની સહસ્ત્ર ફેણોથી બ્રહ્માંડને લપેટીને મહાપ્રલયની શરૂઆત કરશે. કેટલાક તાંત્રિક અને સિદ્ધ પુરુષોનું માનવું છે કે શેષનાગની શક્તિને જાગૃત કરવા માટે વિશેષ નાગ સાધના કરવામાં આવે છે, જેમાં સાધકને પાતાળલોકની અજાણી ઊંડાઈઓ સુધી જવાનું હોય છે. હવે એક સવાલ આપણા મનમાં ઉત્પન્ન થાય છે કે શું શેષનાગ હજુ પણ જાગૃત છે? ઘણી માન્યતાઓ કહે છે કે શેષનાગ આજે પણ હિમાલયના કોઈ ગુપ્ત સ્થાન પર યોગ નિંદ્રામાં લીન છે. કેટલાક સાધુએ દાવો કર્યો છે કે તેમણે ધ્યાનમાં એક વિશાળ નાગને જોયો, જેની આભા સૂર્યથી પણ વધુ તેજસ્વી હતી. આ રહસ્ય આજે પણ વણ ઉકેલાયેલું છે કે શું શેષનાગ ક્યારે પુનઃજાગૃત થશે? શું તે મહાપ્રલયના સંકેત આપશે કે પછી તે ફક્ત તે યોગીઓ માટે પ્રગટ થાય છે જે સાચા સાધક છે? જે સૃષ્ટિના આરંભથી છે તે જ સૃષ્ટિના અંતના સાક્ષી હશે. શેષનાગ, રહસ્ય, શક્તિ અને અનંતતાના શાશ્વત પ્રતીક. તક્ષક, મહાભારત કાળનો સૌથી ક્રૂર નાગ. તક્ષક મહાભારત કાળનો સૌથી ભયાવહ અને ક્રૂર નાગ હતો, જેની કુટિલતા અને પ્રતિશોધની કહાનીઓ ઇતિહાસમાં નોંધાયેલી છે. તે નાગલોકનો એક શક્તિશાળી નાગરાજ હતો, જેની વિષાક્ત શક્તિ એટલી પ્રબળ હતી કે તે પળભરમાં કોઈપણ જીવને ભસ્મ કરી શકતો હતો.
જ્યારે સમ્રાટ પરીક્ષિત, જે અર્જુનના પૌત્ર અને અભિમન્યુના પુત્ર હતા, એક દિવસ શિકાર દરમિયાન તરસથી વ્યાકુળ થઈને ઋષિ શમિકના આશ્રમ પહોંચ્યા, તો તેમણે જોયું કે ઋષિ સમાધિસ્થ હતા અને તેમની તરફ કોઈ ધ્યાન આપી રહ્યું ન હતું. અહંકાર અને ક્રોધમાં આવીને પરીક્ષિતે એક મરેલા સર્પને તેમના ગળામાં નાખી દીધો. જ્યારે ઋષિના પુત્ર શૃંગીને આની ખબર પડી, તો તેમણે અત્યંત ક્રોધિત થઈને પરીક્ષિતને શ્રાપ આપ્યો કે સાતમા દિવસે takshak nag તેમના પ્રાણ હરી લેશે. આ ભયાવહ શ્રાપથી બચવા માટે પરીક્ષિતે પોતાની રાજધાનીમાં એક અભેદ્ય મહેલ બનાવડાવ્યો, જ્યાં કોઈ પણ સર્પનો પ્રવેશ અસંભવ હતો. પરંતુ તક્ષક, જે પોતાના છળ અને માયાજાળ માટે પ્રસિદ્ધ હતો, તેણે એ સુનિશ્ચિત કરી લીધું કે પરીક્ષિતનો અંત તેના વિષથી જ થશે. તેણે પહેલાં રાજમહેલમાં પ્રવેશ કરવાનો માર્ગ શોધવા માટે કેટલાક બ્રાહ્મણોને પોતાના પ્રભાવમાં લીધા અને પછી સ્વયં એક નાના કીટકના રૂપમાં બદલાઈને મહેલની ભીતર પ્રવેશ કર્યો. જેવો તેણે રાજાની સમીપ પહોંચીને પોતાના અસલી રૂપમાં પ્રગટ થઈને તેમને ડંખ માર્યો, તેનું ઝેર એટલું પ્રચંડ હતું કે રાજા પરીક્ષિત તડપતા તડપતા ત્યાં જ પ્રાણ ત્યાગી દીધા. કહેવાય છે કે તક્ષકનું આ ઝેર એટલું ઘાતક હતું કે તેણે ન ફક્ત રાજાના શરીરને બાળી દીધું, પરંતુ તેમનું સિંહાસન પણ નષ્ટ કરી દીધું. આના પછી તક્ષકનું નામ પૂરા આર્યાવર્તમાં ભય અને રહસ્યનું પ્રતીક બની ગયું. એટલું જ નહીં, આગળ ચાલીને તક્ષકે પોતાની નાગજાતિની રક્ષા માટે અન્ય ઘણા ષડયંત્રો પણ રચ્યા, જેનાથી તે હંમેશા રહસ્ય અને રોમાંચથી જોડાયેલી કથાઓનો હિસ્સો બન્યો રહ્યો. કાલિયા નાગ, યમુનાજીનો સૌથી વિષાયેલો નાગ. કાલિયા નાગ યમુના નદીનો એક અત્યંત વિષાલુ અને ક્રૂર નાગ હતો, જેનો આતંક વ્રજભૂમિના વાસીઓ માટે એક મોટો અભિશાપ બની ગયો હતો. એવું કહેવાય છે કે કાલિયા નાગે પોતાના વિષથી યમુના નદીના જળને એટલું ઝેરીલું બનાવી દીધું હતું કે તેમાં રહેતા જીવજંતુ મરવા લાગ્યા અને જળ અમૃતના સ્થાને વિષની ધારા બની ગયું. તેના વિષાયેલા પ્રભાવને કારણે યમુના તટની હરિયાળી સુકાવા લાગી અને ત્યાંનું વાતાવરણ અત્યંત ભયાવહ થઈ ગયું. વ્રજના ગોવાળો અને ગૌવંશ માટે આ એક બહુ મોટી સમસ્યા હતી, કારણ કે જળ વિના જીવન અસંભવ હતું. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને આ સંકટની ખબર પડી, તો તેમણે તેને સમાપ્ત કરવાનો નિશ્ચય કર્યો. એક દિવસ રમત રમતમાં તે યમુના નદીમાં કૂદી પડ્યા અને સીધા કાલિયાનાગના જળમાં સમાઈ ગયા. કાલિયાનાગે તેમણે પોતાની કુંડળીમાં જકડી લીધા, પરંતુ આ તેની ભૂલ હતી. શ્રીકૃષ્ણે પોતાની દિવ્ય શક્તિથી સ્વયંને મુક્ત કર્યા અને નાગની ફેણ પર ચડીને એક અદ્ભુત નૃત્ય કર્યું. તેમણે એટલી તેજી અને શક્તિથી તેના પર પ્રહાર કર્યો કે કાલિયા નાગની બધી શક્તિ ક્ષીણ થઈ ગઈ. તેની પત્નીઓ શ્રીકૃષ્ણના ચરણમાં પડી ગઈ અને પોતાના પતિને ક્ષમા કરવાની પ્રાર્થના કરવા લાગી. શ્રીકૃષ્ણે તેમને આશીર્વાદ આપ્યા અને કાલિયા નાગને યમુના છોડીને રામેશ્વરમના સમુદ્રમાં જવાનો આદેશ આપ્યો. કાલિયા નાગે શ્રીકૃષ્ણની આજ્ઞા સ્વીકાર કરી અને સદા માટે યમુનાને છોડીને ચાલ્યો ગયો. આના પછી યમુનાનું જળ ફરીથી સ્વચ્છ અને પવિત્ર થઈ ગયું અને વ્રજવાસીઓનું જીવન પુનઃ ખુશહાલ બની ગયું. કાલિયા નાગની આ કથા બુરાઈ પર અચ્છાઈની વિજય અને શ્રીકૃષ્ણની અલૌકિક શક્તિઓનું એક અદ્ભુત પ્રમાણ છે, જે આજે પણ ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાનો વિષય બનેલી છે. નાગલોકનો દ્વાર ક્યાં સ્થિત હોઈ શકે છે? તેનું પ્રવેશદ્વાર?
હવે સવાલ એ ઉઠે છે કે નાગલોકનો પ્રવેશ ક્યાં છે? શું તે કોઈ ગુપ્ત સ્થાન પર છુપાયેલું છે? પ્રાચીન ગ્રંથો અને જનશ્રુતિઓ અનુસાર નાગલોક એક રહસ્યમય લોક છે, જે નાગોનો વાસ હોય છે. આ સ્થાન પૃથ્વીના ઊંડા સ્તરોમાં સ્થિત બતાવાય છે અને તેના ઘણા ગુપ્ત પ્રવેશદ્વાર હોવાની માન્યતા છે. પુરાણોમાં વર્ણન મળે છે કે આ સ્થાન ધરતીની અંદર જ ક્યાંક સ્થિત છે અને તેના કેટલાક વિશેષ દ્વાર હિમાલય, દક્ષિણ ભારત અને અન્ય ગૂઢ સ્થળો પર મોજૂદ હોઈ શકે છે. માનસરોવર ઝીલ, તિબ્બત. હિમાલયમાં સ્થિત માનસરોવર ઝીલ રહસ્ય અને આધ્યાત્મિકતાનું કેન્દ્ર માનવામાં આવે છે. આ ઝીલ કૈલાશ પર્વતની નિકટ સ્થિત છે, જે સ્વયં શિવનું નિવાસસ્થાન માનવામાં આવે છે. ઘણા ગ્રંથોમાં ઉલ્લેખ મળે છે કે કૈલાશ પર્વત અને માનસરોવર ઝીલની નીચે ગુપ્ત માર્ગ છે, જે નાગલોક સુધી જાય છે. કેટલાક સિદ્ધ સાધક અને તિબ્બતી ભિક્ષુ માને છે કે અહીંથી એક રહસ્યમય જળમાર્ગ નાગલોકને જોડે છે, જ્યાં સામાન્ય વ્યક્તિ પ્રવેશ નથી કરી શકતો. શ્રીશૈલમ, આંધ્રપ્રદેશ. શ્રીશૈલમ ભારતના મુખ્ય જ્યોતિર્લિંગ સ્થળોમાંનું એક છે, જે ભગવાન મલ્લિકાર્જુન શિવનું પાવન ધામ છે. આ સ્થાનને નાગલોક સાથે જોડાયેલું માનવામાં આવે છે, કારણ કે અહીં એક રહસ્યમય ગુફા સ્થિત છે, જેના વિશે કહેવાય છે કે તે સીધી નાગલોક સુધી જાય છે. આ ગુફામાં કેટલાક વિશેષ સાધક જ પ્રવેશ કરી શકે છે અને તે આમ પર્યટકો માટે બંધ રહે છે. પ્રાચીન કથાઓ અનુસાર આ ક્ષેત્રમાં ઘણીવાર નાગોની અદ્ભુત ઉપસ્થિતિ જોવા મળી છે, જેનાથી આ વિશ્વાસ વધુ પ્રબળ થાય છે કે અહીં નાગલોકનો દ્વાર હોઈ શકે છે. મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો તેને એક લાઇક અવશ્ય કરજો. સાથે જ આવી જ જ્ઞાનવર્ધક જાણકારી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. ધન્યવાદ.